જેટલા લોકોના મોત થયા છે, 210નો તો આંકડો છે, પરંતુ જે કહેવામાં પણ આવી રહ્યું છે કે કદાચ કોઈ પણ વ્યક્તિ નહીં બચ્યું હોય, એટલે કે ન તો પાયલટ બચ્યા હશે, ન ક્રૂ મેમ્બર બચ્યા હશે, ન એમાં સવાર 230માંથી એક પણ વ્યક્તિ બચ્યું હશે. પરંતુ જે હવે આ દુનિયામાં નથી તેમની પણ એક કહાની છે, જે હું પહેલાં પણ વાત કરી રહી હતી. રિએક્શન સાંભળીશું, પછી એ મૃતકોના પરિવારની કઈ છેલ્લી કહાની છે એ પણ હું આપને જણાવીશ.
આજે એક અતિશય કરુણ અને ન કલ્પી શકાય એવા દુઃખદ સમાચાર મળ્યા. અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન એ ટેકઓફ થયા પછી, એટલે કે રનવે ઉપરથી ઉડ્યા પછી માત્ર 2 જ મિનિટમાં તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું ત્યાં રહેતા હતા લોકો અને રેસિડેન્સ ડોક્ટર્સની હોસ્ટેલ પણ આવેલી છે. અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું. કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું, પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય.
એટલી પબ્લિક હતી તો અમે બિલ્ડિંગ, વિમાન તો ક્રેક થઈ ગયું, હવે એ તો અમે જઈએ કહેવાને, પણ જ્યારે બિલ્ડિંગની અંદર હતા તમે 15થી 20 મિનિટ નીચે લોકોને લાયા અમે. અને એ તો અમને 100% એ સમયે અમે હાજર હતા. પછી બધી ફાયર બ્રિગેડો અને પબ્લિક ને બધી સેવા માટે બહુ પબ્લિક આવી ગઈ છે. અહીંયા સેવા માટે તો કોઈ પાછું પાણી નથી. અને મને એવું લાગે છે કે આ એર ઇન્ડિયા હોય તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આની અંદર આવવા જોઈએ, કારણ કે આ સવારે લોકો ગયા છે અને લંડન જવાના હતા.
હાલ અહીંયા કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
હવે તો ઠંડક થઈ ગયું છે, પણ હવે અમે ડેડ બોડીઓને હવે સાફ સફાઈ કરવા ડેડ બોડીઓ લઈ જવા માટે ઓછા ઓછું આની અંદર ડૉક્ટર હાઉસની અંદર ઓછા ઓછા તો 15-20 ડૉક્ટરોને કંઈક કલ્પના ના કરે એવી કંઈ બનાવ બની ચૂકેલો.
અચ્છા, આપે જ્યારે અહીંયા આગળ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જોયું ત્યારે કયા પ્રકારે અહીં લોકો મદદ માટે આવી પહોંચ્યા હતા અને વહીવટી તંત્રની વાત કરીએ તો તે કયા પ્રકારની મદદ
વહીવટી તંત્ર તમે જે વખત જે બનાવ બને એને 10મી મિનિટે વહીવટી તંત્ર, ફાયર બ્રિગેડ બધા અહીં આવી ચૂક્યા છે. વહીવટી તંત્રનો કોઈ આમાં રોલ ઓછો નથી, ફૂલ રોલ ભજવે છે એમને બધા.
અચ્છા, જ્યારે આ બનાવ બન્યો ત્યારે કયા દ્રશ્યો, કારણ કે આપે કીધું કે જોરદાર અવાજ આવ્યો ત્યારબાદ ચારે તરફ અંધારું છવાઈ ગયું.
જે વખતે બનાવ બન્યો વખતે પબ્લિકને ઉહાપોને કિકિયારો થતી હતી, ખબર જ નથી પડતી કે અહીં શું થઈ રહ્યું. હા, અને અહીંયા ટોટલ બિલ્ડિંગો જુઓ, અહીંયા અંદર ફાયર બ્રિગેડની અંદર ઘરની અંદર ગેસના બાટલા બધું હજી ફાટે છે.
1-1.5 કલાક પહેલાં હું સૂઈ ગયેલો હતો અને એકદમ જબરજસ્ત બ્લાસ્ટ જેવો હતો. હું ઊંઘમાંથી બહાર આવ્યો તો સામે જોયું, મારી સામે એવું એટલો બધો ધુમાડો લાગતો હતો ને તો કોઈ મોટો બ્લાસ્ટ થયો ને એવું લાગ્યું. પછી અમે નીચે ઉતર્યા, નીચે ઉતરીને જોયું ને તો ત્યાં એવો સમાચાર મળ્યો કે ભાઈ પ્લેન ક્રેશ થઈ ગયું છે. પછી અમારા અહીંથી 4-5 છોકરા એવા લાગી ગયા સેવામાં એવા લાગી ગયા ને તો મારી નજર સમક્ષ તો એટલું બધું ભયંકર પોઝિશન હતી ને, ત્યાં ઊભું રહેવા એવી પોઝિશન હતી અને ગુબારા ગુબારા એવા બ્લાસ્ટ થયા ને તો અમારી બિલ્ડિંગ હલી ગયા એવો બ્લાસ્ટ થયેલો હતો.
ચાવાળા હતા ને, જે લારી ખોલે છે, એમના ત્યાં ચાવાળાની લારીવાળા આખું પરિવાર જતું રહ્યું છે. એમને લઈ ગયા હોસ્પિટલ. એમની ચાની લારી છે, એના ઉપર પાંખિયું પડ્યું છે પ્લેનનું. 4-5 જણા હતા એમની લારીવાળા, એમાં 2 જણનું મોત સંભળાય છે.
કેટલો ડર લાગતો હતો તમને આ ઘટના?
બહુ જ અમે બધા હલી ગયા. અમારી બિલ્ડિંગો આખી હલી ગઈ છે, આખી બિલ્ડિંગો હલી ગઈ છે.
ધૂણો થઈ ગયો બધો અહીંયા તો આખું ધૂણો ધૂણો થઈ ગયો, ધમાકો એકદમ જ થઈ ગયો.
ધૂણો ગભરાઈ ગયું, આખી બિલ્ડિંગો હલી ગઈ, અમે ગભરાઈ ગયા. ગભરાઈ ગયા એટલે અમને એમ થયું કે આતંકવાદીએ બમ નાખ્યો, તો અમે નીચે બધા આવ્યા તો કે પ્લેન ક્રેશ થઈ ગયું. તો એમાં બધી પબ્લિક આવી નીચે ને પછી બધા કામે લાગી ગયા છોકરાઓ.
અવાજ થયો ને એવા ભડકન ભડકે થયું, એવા દોડીને અમે બહાર આયા, ભડકા જોઈને આયા.
ત્યાં બહુ એક બેન હતા અને એક ભાઈ હતો, તો એ લોકો તો હોસ્પિટલ લઈ ગયા તરત. હોસ્પિટલમાં નાખીને એ લોકોને બેસાડ્યા. બાકી તો ત્યાં અંદર પોલીસવાળા પછી તો બધાને બહાર કાઢી દીધા. મારા જોડે ફોટોના વીડિયો છે અંદર, આ રહ્યા ફોટોના વીડિયો.
અત્યંત દુઃખનીય છે, અત્યંત દુઃખદ છે, અત્યંત દુઃખદ છે. ભગવાન બધાને એમના શરણોમાં વાસ કરે અને અત્યારે કંઈ બોલવાની પરિસ્થિતિ નથી એવી દુઃખદ ઘટના છે.
બાપુ, આ ઘટના આ પ્રકારે બની છે, અગાઉ પણ આવું પ્લેન ક્રેશના.
તો અત્યંત આ દુઃખદ ઘટના છે. જો કે આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ આ પ્રકારની ઘટના ઘટી હતી. 3 દાયકા પહેલા આવી જ ઘટના ઘટી હતી અને તેમાં પણ